આજ થઈ જાય. હા, બેક લઈ લે.
ઓલા હતા ઓલા જાડા એ લઈ ગયા. થોડી થોડી લઈ લે ને.
એલા એક બે લઈ જાય, વધારે નહીં. મરચા લેજે, મરચા હોય તો મોટા. હમણાં તો હાથ હમણાં તો ડુંગળી કેવી ઉપાડી જોવો તો. આ એને કેળું કીએ, આને કેમ આમાં કેમ ખેડું કેવા આવડાવને.
ડુંગળી એક નંબર.
ચાલુ
પીએમ કાં કઈ બોલતો નથી.
લાગ્યું, તીખું લાગ્યું. કોઈ હમણાં ખાવ જો.
એ તો સારું થયું ને રાખ્યા આણી, એટલે કેમ કઈ બોલતો નથી.
તીખું લાગ્યું. આ નજર આખું દેવું આવું.
લઈ લે. ખાઈ પીને હાવ ઢોકરા જેવા થઈ ગયા.
બાડાની જેમ પડ્યા.
પ્રોગ્રામ હોય ને તો અહીંયા બહુ વિડીયો ઉતારે. અમારા આજ ભાઈનો પોતાનો વારો આવી ગયો, ઉતાર વિડીયો.
હમ ચમચી સાફ કર રહે.
ચાલી ગયા આર્યો.
નળ બાર ન
ટ્રેક્ટરનો વિડીયો ઉતારવાનો સુંદર પડ્યો.
હવે કાંઈ છે, હમણાં એક બે દિન ફોન લઈ જાઉં.
ટ્રેક્ટરનો વિડીયો ઉતારી લે હવે.
કેજો તો ખરી, જો મેળ આવી છે તો, કારણ કે હમણાં
કરી એટલે કેજી.
ચાલુ.
બેમાં કરી
આવ આવ, લઈ લ્યો આનો પાવર.
આ ટ્રેક્ટરને એને વાહે હટાડવાનું છે હવે, જોઈ જો ખાલી.
હાલ હાલ, લગાડ તાકાત. નહીં જાય. ગયું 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 ગયું. જાય છે હો, જાય છે. જોયો, તાકાત છે હો. ક્યાં હુઆ?
બહુ બરોબર પડે ભાઈ, જેટલું આગળ આવ્યું એટલે વાહે ગયું જ નહીં. હા, જઈ લે. એ ઓલું કરતો આમ આમ ઠેકડો મારતો, ઓલું ફેરી આમ હાથેથી આમ આમ સકેડી મારી. જઈ લે. મોટી ટુર્નામેન્ટ ચાલુ થઈ ગઈ છે. કેવું ક્રમે? હા, આઉટ એટલે પેલે બોલે આઉટ થઈ ગયો. ટ્રાયલ હોય પેલો બેલ પાછો ભાઈ લઈ લે દડો, દડો લઈ લે.
જઈ લે, આ કેપ્ટન છે. હા, એટલે પ્લેયર છો. અરે માર, હરખો માર, આમ તાકાતથી. અહીંયા નો મારતો. એ તારા ભાઈએ જ તને આઉટ કરી દીધો. આવ્યો હવે. એ જઈ લે વિરાટ કોહલી, જઈ લે.
ધોની છે, હું વિરાટ કોહલી.
એ ધોડે ધોડ ધોડ. એલા એલા, ચટાણો ચટાણો.
વિરાટ કોહલી.
તું શું છો?
MS Dhoni. Virat Kohli.
તું વિરાટ કોહલી, આ ધોની. આ ધોની તો જો, પણ ધોની તો જો રમે. ધોનીને મીંગ્યા મીંગ્યા દાંત આવે છે જો. એ લે ધોની, હમણાં ધોની ધોવાઈ ગયા. હેલા, તું ધોની છો? આ હમું જો તો. ધોની છો તું?
એ વિરાટ કોહલી છે. એ ભાઈ, વિરાટ કોહલી હોય.
તું શું છો?
ચશ્મા વાળો દેખાય એ જસપ્રીત બુમરાહ છે.
આવડા.
હા, ચશ્મા વાળો.
જસમીન બુમરાહ. નો હાલે, નો હાલે. આ જસપ્રીત બુમરાહ રમી નથી શકતો.
એ ભાઈ, તમે મારજો.
એ મને આવડતું નથી.
આમાં સેકન્ડ કે કઈ નથી આવતું?
ક્યાં આમ કરો જી, બતાવો.
હા, આવે.
હું વાત કરો, આમાં શીખવાનું હોય.
એ આમાં રન ગણાય ને કરબોલી ગણાય હો.
ભાઈ, 4 6 ક્યાં છે એ કહી દો. 4 6 ક્યાં છે?
જો,
એટલું વાંધો નહીં.
આ દિવાલ ટેકો તો દિવાલ ટપતો ચોકો ચોકો.
ઓલી દિવાલ,
આ ટપી કરીને દિવાલે ગયો ને થામ હે
આ થાંભલા વટતા 4 6.
ડાયરેક્ટ ગયો તો જો દિવાલ લઈ ગયો ને તો પડી તો પણ.
આનું શું ગણવાનું?
એ કેટલી બોલ છે? એક, આ બે છે, ત્રણ છે.
બંધ કરી દો કે ચાલુ રાખો?
હજી ચાર દડા છે મારી પાસે. ચાર બોલમાં હજી રન મારી. આનું શું ગણવાનું? આના 10 રન ને.
એ કઈ નહીં, એ કઈ નહીં. તો છક્કો મારો.
ક્યાં હે છક્કો? બોલો તમે ખાલી.
ઓલી દીવાલ ને હટતા છક્કો ચોકો ચોકો ચોકો. અલા રમને ધમા તારો વિકેટ ઘણા હો.
દિવાલ ને તો આ વિકેટ એટલે આઉટ થાવ તો ને. હું આઉટ જ ન.
ઓહો.
છોકરાઓની વચ્ચે સદી મારીને બળવાઈ કરતો મારો ભાઈ. ફટાફટ એક આવા દે હાલ પૂરું. હાલે હાલે.
હવે ટ્રાય.
કોનો દા બાકી
અલે ઓવર થઈ ગઈ એ તો.
લાગે નહીં ઓલો ઘા કરશે. વિડિયો ઉતારો તારા.
એ સુબલે આગો રે.
મોઢું સોલાઈ જાય આનું.
કર્યા તે કઈ નથી કર્યું.
આમ આમ.
હા, એક રન કરવાનો એટલે ભાઈ મારું હેર્યું.
હા, એમ.
ચાર રન તમે જ કર્યા.
બસ હવે.
નથી નથી.
ટપી તો મારે લાવનો.
તો હે સિક્સ. હલો.
શીખ છે ની ભાઈ.
આ તો ધોળી જા ને, ગમે એમ કહે ધોળી જા, ધોળી જા, ધોળી જા, ધોળી જા, ધોળી જા, એ આવનો ધોળી જા, ધોળી જા. પડી ગયો. કેટલા રન થઈ ગયા? કહું જોર ચાર ચાર તો ભાગે એમાં હું પછી આઠ થઈ ગયા. હાલ.
એટલે એ ચાર હોય તો ચાર જ ગણવાના, મારે એક નો ગણવાનો હોય પછી થોડે.
આઠ થયા ને ચાર આઠ ક્યાં છે? એ આઠ નથી થયા. પેલા તે ચાર મહિના પછી એક ભાઈગા, એક ભાઈગો તો ક્યાં?
જો પતંગ કપા, જો પતંગ કટા છે.
તો હાલ તો ઈ જ દેખાતું ને એક એ પાંચ ને ચાર ક્યાં છે એલા? એ આયા છે. એ નવ રન થયા.
ની ફિલ્મ સડા.
એ ક્યાં ગયા? એ ઊભા રહે.
હલે આ ગેમ પૂરી કરો ફટાફટ.
નવ રન થયા હો.
જીતી ગયા, બીજું હોય ને કઈ.
ચાર પેલા ને પાંચ.
આ એલા ઓનો.